વડોદરાના ડભોઈમાં ભર ઉનાળે ચોમાસા જેવી સમસ્યા ઉદ્ભવી. વઢવાણા તળાવનું સિંચાઈનું પાણી ખેતરોમાંથી ઓવરફ્લો થઈને રેલવે ગરનાળામાં ભરાઈ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ગરનાળામાં પાણી ભરાઈ જવાથી વઢવાણાથી પાનખર ખાંડિયા કુવા ગામનો રસ્તો બંધ થયો, જેના પગલે ખેડૂતો દ્વારા મશીનો મૂકીને પાણી બહાર કાઢવાની કામગીરી કરવામાં આવી હતી. તો ખાસ લોકો માટે અવરજવરનો રસ્તો પણ બંધ થઈ ગયો હતો અને ગામના લોકોએ જ મશીન મૂકીને પાણીની સમસ્યા જે છે તે દૂર કરી હતી. હાલમાં ભર ઉનાળે ગરનાળામાં પાણી ભરાઈ ગયું છે.
વાત કરીએ ડભોઈના વઢવાણાની, તો અંડરપાસમાં જે રીતે પાણી ભરાયા છે, રેલવેના ગરનાળાની અંદર પાણી ભરાયા છે, લોકો પાનખરના છે તે અહીંયા પોતાનો જીવ જોખમમાં મૂકીને રેલવે ક્રોસ કરવા મજબૂર બન્યા છે. પાણીનો નિકાલ તમે કરો છો છતાં આવી જાય છે, હવે શું અપેક્ષા રાખો છો?
પાણી અહીંયા બારે માસ પાણીનો સમસ્યા રહે છે અને રેલવેએ જે સુવિધા આપી છે કે પાણી ગરનાળામાંથી બહાર જાય, એ સુવિધાનો દુરુપયોગ થાય છે. એ ઉલટું એ પાણી અંદર આવે છે.
ખેડૂતો દ્વારા આ પાણીને કાઢી નાખવામાં આવે છે મશીનો મૂકીને, તો રેલવે તંત્ર શું કરે છે?
હા, રેલવે તંત્ર તો એવું જ કહે છે કે અમારી જવાબદારીમાં ના આવે, અમારો કોન્ટ્રાક્ટ પતી ગયો એટલે હવે અમે આ પાણી કાઢીએ ના.
હવે આ પાણી કાઢવામાં નહીં આવે, તમે શું કરશો?
અમારે તો આ ગરનાળામાંથી પાણી વહેલી તકે બહાર નીકળે અને અમને આ સમસ્યાનું નિરાકરણ મળે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
Ketan Kumar, Sandesh news, Dabhoi, Vadodara.